મિત્રો, જાહેરનામું પ્રસિદ્ધ થઈ ગયેલું છે. કોઈ પણ દુકાન હોય, કોઈ શોપ હોય તો અહીંયા સીસીટીવી કેમેરા લગાવવા જરૂરી છે. એમાંય કોઈ સેલ હોય તો ત્યાં પણ સીસીટીવી કેમેરા લગાવવા જરૂરી છે. પરંતુ હળવદમાં જે વેપારીઓ છે, અમુક જા જે વેપારીઓ છે, ગમે ત્યારે નાના વેપારીઓ કે નાના ધંધાર્થીઓને હેરાન કરવા માટે એના આગેવાનો જે બની બેઠેલા છે એ પહોંચી જતા હોય છે પોલીસ સ્ટેશને કે ફલાણા રિક્ષાવાળા નડે, રોડ ઉપર લારીવાળા નડે છે ને ઓલા ટ્રાફિક જામ કરે છે ને આ કરે છે. પરંતુ આ બના બની બેઠેલા જે આગેવાનો છે એનામાં એ ત્રેવડ તાકાત કે પાણી છે ખરું કે જે વેપારીઓ જે છે જે વેપારીઓ જે છે કે જેને સેલ નાખ્યા હોય કે નાનો બીજો ધંધો કંઈ દુકાન લઈને બેઠા હોય ને કરતા હોય તે જાહેરનામાનું ઉલ્લંઘન કરે છે. સીસીટીવી કે કંઈ રાખતા નથી, જે એના ગ્રાહકો આવે છે એની સેફટીના કોઈ ઠેકાણા નથી. તો આવા જે છે આને આ વેપારી આગેવાનો કહે છે ખરા કે ભાઈ તમે આવડો મોટો સેલ રાખ્યો છે, તમે અહીંયા આગળ સીસીટીવી લગાડો, તમારા ત્યાં આગળ કોઈ ગ્રાહક આવે તેની સેફટીનું તમે ધ્યાન રાખો, નથી કહેતા. આ અમે એટલા માટે મિત્રો અત્યારે બોલી છીએ કે એક સામાન્ય પરિવારની સાવ મહિલા છે ભાવનાબેન ઠાકોર, કે સરતાન પર જે છે માળિયા તાલુકાનું, એ અહીં હળવદ આવ્યા હતા એમના પરિવાર સાથે. અહીં સામે એક સાડીનો શોરૂમ છે, એટલે સેલ છે ત્યાં આગળ, ત્યાં સાડી લેવા ગયા અને એમનો જે ઠેલો હતો એમાં એક મોબાઈલ ને બાકીની રોકડ હતી એ કોઈ અજાણી મહિલા લઈ ગઈ છે. અહીં હોમગાર્ડના જવાનોને એને જાણ કરી પછી તો એ આજુબાજુ તપાસ કર્યું, પરંતુ કંઈ જાણવા મળ્યું નહીં. એ જે સેલ નાખેલો છે ત્યાં આગળ કોઈ સીસીટીવી કંઈ છે નહીં, એટલે કોણ આવ્યું તો કોણ વહી ગયું કોણ લઈ ગયું એ કંઈ ખબર નથી. આ બેન અહીં રડતા હતા ક્યારના સરા નાકે ઊભા ઊભા. આપણે જોયું એ બેન સાથે થોડી વાત કરી. મિત્રો, બેન શું તમારું નામ?
ભાવના.
ભાવના બેન, કયા ગામના?
અહીં હરતન પરની સુનગર હારે હવ.
તો અહીંયા શું આવ્યા હતા બેન હળવદ?
અહીં લગ્નમાં આવી હતી.
શું બન્યું તમારી સાથે?
હું દુકાને લુગડા લેવા ગઈ હતી જોવા, ને પાકીટ અહીંયા રાખ્યું મારા બાએ, આમ અહીંયાથી ઠેલામાં લઈ ગયા.
હા, ઠેલામાં
એ હા, એ ઊભા હતા ને કોણ લઈ ગયું ને હવે બાઈ હતી જાડી.
ઠેલામાં હા હા.
બસ.
મોઢે કેવું કઈ બાંધેલું હતું?
હા, મોઢે બાંધેલું હતું.
શું શું લઈ ગયા એ?
એ મારો પર્સ જ લાંબો પર્સ.
પર્સ લઈ ગયા.
હા, એ લાંબો પર્સ છે.
પર્સમાં શું શું હતું?
હતા ત્રણ હજાર રૂપિયા જેવું હતું ને ફોન હતો બસ.
મોબાઈલ હતો.
હા, મોબાઈલ હતો.
મોબાઈલ કેટલી કિંમતનો હતો બેન?
એ કેટલાનું હતું? સાડા
આઠ દસ હજાર.
સાડા એ વધારે હતો એમ તો દસ.
દસક હજારની કિંમતનો હતો? વધારે કિંમત.
હા હા, હમણાં લીધો તો બે ત્રણ મહિના જેવું થયું, જાજુ થયું નહીં એમ તો.
હમણાં જ લીધો તો જૂનો હતો? હા હા.
બસ.
તો પછી આમને આમ હોમગાર્ડના જવાનને એને આપોને.
એ ભાઈ ઘણી કોશિશ કરી છે મારી, મારા ભાઈ જેવી જ ઘણી બધા ચાર ભાઈએ ઘણી કોશિશ કરી છે.
હા. હમ.
મારા ભાઈ જેવી જ કોશિશ એ ભાઈએ કરી છે, પણ મળ્યા નહીં.
પણ મળ્યા નહીં.
ધોયડા છે ઘણા એ ભાઈ, એ જેટલા ભાઈ હતા એટલા ધોયડા છે, પણ મળ્યો નહીં.
એવું? હમ.
મારા ભાઈમાં નહીં હોય.
ના, મળી જાય છે, કઈ ઉપાધિ નથી. પોલીસ સ્ટેશને તમે જાણ કેવું કર્યું બેન કે
ના, એવું શું કેના હારે કરવું કેના?
એ મોબાઈલનું બિલ નહીં તો છે ને?
બી માં સુરનગર પડ્યું છે, એ બધું સુરનગર પડ્યું.
હા હા,
આમ બધા લગ્નમાં આવ્યા છે,
બરોબર. અહીં લગ્નમાં આવ્યા તમે?
બધા લગ્નમાં આવ્યા. હા, હું હું મગરવાળો ત્રણે એ બીજા ગયા, હું અહીંયા આવી હોઉં.
હમ.
હવે મારા કઈ નથી, ભાડું મારા બા મારા બેન દશે, મારે કઈ નથી.
હમ બધું પર્સમાં જ હતું બેન?
બસ મજા રાખ્યું હતું.
હા હા હા. હમણાં જ બન્યું બેન?
આજે હમણાં જ કેટલા ત્રણ થયા જ કાપા, ત્રણ સાડા ત્રણ.
હા, ત્રણ સાડા ત્રણે. એ નહીં, તમે બેન એ દુકાને લેવા ગયા ને સર,
દુકાને જ જઈ હતી, બીજે કાંઈ લીધું જ નહીં, દુકાને જ જઈ હોઉં.
એમાં તો સીસીટીવી ની કઈ છે જ નહીં ને બેન, તો એમાં હોય તો.
શી ખબર એમાં કાંઈ નથી. મેં જોયું આ ભાઈ ઘણી કોશિશ ચાર પૈયા કરી, ઘણું કોશિશ કરી, ધોયડા પણ નથી જોયું.
હમ તો મિત્રો અત્યારે લગ્નગાળાની સિઝનની પણ છે અને ઘણાને આ વસ્તુ સામાન્ય લાગતી હોય, પરંતુ જે પરિવારનું જે મહિલાનું ગયું છે મિત્રો એને ખબર હોય કે આની કેટલી કિંમત ચૂકવવી પડતી હોય છે, કેટલી મહેનત મજૂરી કર્યા પછી એક એન્ડ્રોઈડ મોબાઈલ લીધો હોય, થોડા જાજા પૈસા હોય, કહી રહ્યા છે ત્રણ હજાર રૂપિયા હતા, દસ હજારથી વધુની કિંમતનો મોબાઈલ હતો અને અહીં પ્રસંગમાં આવ્યા હતા. બાજુમાં એક જે સરા નાકું છે ત્યાં આગળ સાડીનો સેલ આવ્યો છે, તો અહીંયા ગયા હતા. એટલે ખાસ તંત્ર આ બાબતે પણ મિત્રો થોડી ધ્યાન આપે. આવા જે લોકો સેલ નાખી નાખીને બેસી જાય છે તેને કંઈ મંજૂરી કંઈ લીધું છે ખરું? મંજૂરીને લીધું છે તો એના જે કંઈ ગ્રાહકો આવે છે એની સેફટી માટેનું ત્યાં કંઈ વ્યવસ્થાઓને છે ખરું? સીસીટીવીની કંઈ છે ખરું? આ બેન ક્યારના મિત્રો અહીં રડતા હતા. ભાવનાબેન છે ઠાકોર, સરતાન પર મૂડી, સોરી માળિયા મિયાણા તાલુકાનું, અને અહીંયા એમના મમ્મીને એની સાથે અહીંયા આવ્યા હતા. હવે આમનો મોબાઈલ નહીં તો ગયો, હવે પાછો જ્યારે આવે ત્યારે એ પછીનો વિષય છે, પરંતુ અત્યારે તો એમનું ગયું. કહી રહ્યા છે ભાડાના પણ પૈસા નથી, એમના મમ્મીની સાથે છે એટલે આપશે. એટલે ખાસ અત્યારે આ લગ્નની એની સિઝન છે, એટલે જે ગ્રામ્ય વિસ્તારમાંથી કે શહેરી વિસ્તારમાંથી જે લોકો ખરીદી કરવા માટે થઈ અને હળવદની બજારમાં આવે છે, તો અમારી પણ હળવદ બ્રેકિંગની ટીમ વતી મિત્રો અપીલ છે કે તમારા એવા કંઈ ઘરેણાં હોય, એવી કંઈ કિંમતી વસ્તુ હોય તો એ તમારી સાથે રાખો. તમે ઠેલામાં કે એમાં રાખો તો એ ઠેલાની પણ તમે ધ્યાન રાખો, નહીંતર આવી જે ઘટના છે મિત્રો એ તમારી સાથે પણ બની શકે છે. આ હમણાં સાડા ત્રણ વાગ્યાની આસપાસની જ આખી ઘટના છે. અને આ મિત્રો એટલા માટે આપણે કીધું, જો એ દુકાનમાં સીસીટીવી કેમેરા હોત મિત્રો તો આ બેનને રડવાનો વારો ન આવે. એ બેન જેને એના પર્સ લઈ ગયા છે, જે એનો મોબાઈલ લઈ ગયા છે કે જે એના પૈસા લઈ ગયા છે મિત્રો અહીં એની નજર ચૂકવીને, તો એ મહિલા સીસીટીવીમાં આવી જાત અને એના વિડીયોને આપણે વાયરલ કરે કે બીજા મિત્રો વાયરલ કરે તો આખરે એ પકડી જવાના હતા. પરંતુ હવે આજુબાજુમાં કંઈ દેખાતું છે નહીં, એટલે પરિસ્થિતિ આ છે. એટલે અમે વળી પાછા જે ઓલો બની બેઠેલા બે ત્રણ આગેવાનો છે ને વેપારીઓના, અને ગમે ત્યારે દોઢ થઈને પોલીસ સ્ટેશને પોગી જાય છે ને કે ભાઈ રિક્ષાવાળા નડે છે ને ફલાણી લારીવાળા નડે છે, ટ્રાફિક નડે છે, તમારા ત્રેવડ હોય તો આ તમે કોને દુકાનવાળાને કે જેની દુકાને સીસીટીવી કેમેરા ના તો જાહેરનામું પ્રસિદ્ધ કરેલું છે કે ફરજિયાત હોવા જરૂરી છે, તો એ નથી લગાય. પહેલા તમે નિયમ મારો ને પછી તમે બીજાને કહેજો. આ દોઢાઓ જે પહોંચી જાય છે ને અમે એને કહી છે કે આ જે લોકો આ રીતના સેલ નહીં નાખીને બેસી જાય છે મિત્રો, તો એની જવાબદારીમાં આવે છે. આ રાખવો પડે ને સીસીટીવીને. અને જો એ ખરેખર હોત તો આ બેનના પૈસા ગયા માની લીધું, પરંતુ એ મહિલા જે લઈ ગઈ છે એ સીસીટીવીમાં આવી જાત. આભાર મિત્રો.